ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા ઈડર ખાતે લગ્ન ગીતો મહોત્સવ યોજાયો હતો.
ભારત વિકાસ પરિષદના મુખ્ય પાંચ સૂત્રો પૈકી સંસ્કાર પ્રકલ્પ અંતર્ગત આપણી હિન્દુ સંસ્કૃતિ પરંપરામાં ઘરમાં લગ્ન હોય ત્યારે પરિવારની અને સગા સંબંધીની મહિલાઓ ભેગી થઈ દરેક વિધિ અનુસાર લગ્ન ગીતો ગાતી આ વિલુપ્ત થતી પરંપરા બચાવવા દર વર્ષે આપણા પ્રાંતમાં લગ્ન ગીતોત્સવનું આયોજન થાય છે. આ વર્ષે લગ્ન ગીતોત્સવનું આયોજન તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ Sir Pratap High School Central Hall, Idar ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ભારત વિકાસ પરિષદ ઈડર શાખા છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત છે. ભારતીય સંસ્કૃતિની રક્ષા તેમજ તેને જાળવણી માટે ભારત વિકાસ પરિષદ વિવિધ સંસ્કારલક્ષી કાર્યક્રમો કરે છે.
ઈડરમાં ભારત વિકાસ પરિષદની સ્થાપનાને આજે ઓગણીસ વર્ષ પૂરા થયા છે. ભારત વિકાસ પરિષદમાં જે કંઈ પ્રકલ્પો યોજાય છે એ આપણી જૂની સંસ્કૃતિ અને ધરોહરને યાદ કરવાના પ્રયત્નો હોય છે. તેમાંનો આ એક પ્રકલ્પ જૂના લગ્ન ગીતો ઉજાગર થાય અને સમાજની નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચી શકે એવા એક આ પ્રકલ્પને આજે ઈડરમાં પ્રથમવાર આ પ્રોગ્રામ યોજી શક્યા છે. તેમાં મારા સાથી મિત્રો શૈલેન્દ્રસિંહ રાઠોડ, નિકેશભાઈ, નીપાબેન, અનિતાબેન, ડોલીબેન, તેજલબેન, હરીશભાઈ કુમાવત, સર્વે સાથી મિત્રો અને મારા સાથી મિત્ર જીતેશભાઈ, સર્વે સાથી બહેનો બહેનો અને ભાઈઓના સહકારથી આ પ્રોગ્રામ આજે યોજી શક્યા છીએ અને ખૂબ સરસ રીતે જૂના પુરાણા ગીતો આપણે સાંભળવા મળશે અને આના માધ્યમથી પણ છેક સુધી પહોંચશે એ જ અપેક્ષા સાથે ભારત માતા કી જય.
ભૂલાઈ જતી લગ્ન ગીત અને ફટાણા ગાવાની જે જૂની પરંપરા હતી જે વિસરાતી જાય છે તેને ઉજાગર કરવા લગ્ન ગીતોત્સવ કાર્યક્રમ યોજાયેલ, જેમાં વીસ સ્થળોથી બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ ડોક્ટર ગુણવંતભાઈ જોશી, ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, મહિલા સંયોજિકા અનિતાબેન ગોસ્વામી, મંત્રી જીતેશભાઈ દોશી, હરીશ કુંપાવત, મેહુલભાઈએ ખૂબ જ સુંદર આયોજન કરેલ, જેમાં ભારત વિકાસ પરિષદના વીસ મેમ્બર હાજર રહ્યા હતા. આ પ્રસંગે પ્રાંતમાંથી નિકેશભાઈ સંખેસરા અને નીપાબેન કડિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન વિમળાબેન ગુણવંતભાઈ જોશી હતા. કાર્યક્રમનું સુંદર રીતે સંચાલન વીણાબેન ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. Raj Chavda સાથે Nandini Joshi, city news Idar.
અમારી ભારતીય સંસ્કૃતિમાં જે જૂના ગીતો દરેક ઘરમાં જ્યારે પણ લગ્ન હોય, અમારી ઘરની સ્ત્રીઓ ભેગી થઈને ગીતો ગાતા હોય છે. પણ હવે આ સંસ્કૃતિ ખોવાઈ ગઈ છે એવું લાગે છે. કોઈના ઘરમાં ગાણા ગાવા જેવો રિવાજ જ નથી યા ફિર કોઈ પ્રોગ્રામ થતો જ નથી. એ સંસ્કૃતિને જાળવી રાખવા માટે અમે આ પ્રોગ્રામ દર વર્ષે કરીએ છીએ. એ દર વર્ષે અમારે અમદાવાદ ખાતે થાય છે, પણ આ વર્ષે લગ્નોત્સવ ઈડર ખાતે યોજાય છે. એમાં આ બધી બહેનો ભેગી થાય છે, દરેકે દરેક વિધિ અનુસાર ગીતો ગવાય છે, એ પ્રોગ્રામ થાય છે. આ પ્રોગ્રામ કરવાનો આશય મેન એ છે કે જે અમારી હિન્દુ સંસ્કૃતિની સંસ્કાર જે રૂપી લક્ષ્ય છે એ ભૂલાય ના, ઓર હિન્દી વિધિ અનુસાર જે અમારા ગીતો ગવાતા હતા એ ભૂલાય ના, એ સંસ્કૃતિ જાળવી રાખે, વિલુપ્ત થતી જાય છે.